અમે જઈએ છીએ અમારા ખેતરમાં, ત્યાં ભેંસો બાંધેલી છે.
એક લેબડો હ.
બંધ કરજે, બંધ કર, બંધ કર. તો
તમે પણ અમને સપોર્ટ કરો અને અમારી સાથે ચાલો.
આપણે અપોલો તો બચશે, પણ દોરડું તો પડ્યું ને કણ.
દોરડું તો પડ્યું જ છે ને.
ભાઈ, પેલી વખતના જેવું ના થાય. પેલી તમે દોરડી લાવ્યા હતા પતંગ ચગાવવાની, તૂટીને ભોંય પડી હતી.
એ તો તાણી એવું થાય, તાણી તો ભૂલમાં.
ભૂલમાં પણ એ તો કેવું વાજ્યું ખબર? હું તમે નહીં મોનો, હું દોઢ દાડા, અઢી દાડા હું દવાખાનામાં પડી રહ્યો
મને કેવું લાગ્યું ખબર હે દોરડી? એવું સમ મને કેવું લાગ્યું ખબર હે?
વાગ્યું હતું.
શક્કરિયા વાટવાનો હે, ચક્કુ ને, એટલે હું વળી એરી દોરી લઈને આવ્યા.
શક્કર તો આપણે ચાની બનાવશે ખબર હે? પેલા બધા આવશે ને, અર્જુન સિંહ બધા, એટલે આપણે શક્કરિયા બનાવશે.
કરણ ને પેલો યશપાલ ને
હા, એ બધા આવશે ને એટલે આપણે શક્કરિયા બનાવશે. હાલ તો આપણે ખાઈ.
અને આપણે બે રમતો રમશું દોરડે.
હા, દોડે રમે તે રમશું.
આપણે લબડવાનો
તમે તો હરાયા હતા પોરે, ખબર ને? હું હરાવાના.
એ તો આપણે જોઈએ ને, ચેલેન્જ છે તમારે.
હા, ચેલેન્જ કેટલાની?
ઓવે. હે, 2-2 રૂપિયાની.
2-2 રૂપિયાની. બે પેલું શું કે ચોકલેટ આવશે, પેલી સ્ટીકર વાળી, એટલે ચોટલ આવે એવું હોય ને.
મને તો પેપ્સી ખવડાવી દેજો બે. વો આટલા લબડ દે ખાઓ.
એટલે દોરડું લઈને આવીએ. પોર તો તમને હારા લેબડો હરાયા હતા.
પણ મારે શેરડો હતો ને એટલે મને કોટા વાગ્યા હતા એટલે.
પોર માર જેવો તમને નહીં વાજ્યા હોય. મને કોટા વાજ્યા હતા ને, તે અંદરથી પાણી નીકળ્યું હતું.
પાણી નહીં, લોહી.
પાણી હતું મારે તો થોડું થોડું.
પાણીના જ બાટલા ચડાયેલા લાગી હોય ને.
હા,
કશું નહીં, એવું ના હોય, કોઈ તો હોય.
આ ટોલ ચમ કરાય?
ટોલ નહીં કરાય. આ ગોયદા બાલ કપા આવ્યું ને આવ નેન નેના કરી નાખે.
ઘડીક ચડા દો કી યાર.
રાદો કી.
હું ચેવો લાગો? ચેવો લાગો?
નહીં યાર લાગતા, લાવો.
પેલો પીઝા વેચવા આવે એવો નહીં?
તાણી.
તમે તો ભીખ માગવા આવ્યા હોય એવો લાગો હો. લેડો, આ ગાય કાની હે?
આ આપણી છે.
તમારી હે? આ બે બળદિયા તો આવ્યો તો અમે વાળે આક.
તમે
હા પૂરી
આ કાળી,
ભાઈ, નોમ બોમ ખબર હોય ને, નોમ પાલવા આવી જાય.
આ કાળી, લે લે લે, એ કાળી, એ પુરિયા, એ પુરિયા, ચો તાકા પણ જોજો આમ હે.
દોયડું તો પડ્યું હે.
હું આવ ને એટલે ચો જબ્બર તાકા.
એ તાકા પર દોયડું આવ્યું હે? આર્યું દોયડું હે?
દોડે વો એ કા ને હતું પણ એ ને પેલું વાર તોડે ને તે એક ઈ કઈ ભૂલી ગયા. હા, કઈ પડ્યું?
આર્યું ને, આર્યું લઈ લે હેડો. આવડું મોટું દોયડું તો છે.
પાયરો તૂટી નહીં જાય વજનથી?
કેવડું મોટું છે? ના તૂટા, હેડો હેડો.
આખું ગોમ લટરો તોય નહીં તૂટે નહીં.
હા હેડો.
ના.
આ તો હું લાયા તો 500 રૂપિયા.
ઉરે હું એકડો બધીને આવું.
આ હું 500 રૂપિયા એટલે મેલ દ્યો.
તો
એને તો આરી બહુ થઈ ગયું.
આ લઈ રહી હા ખોકી
ના, આના પર
બેને લટરવા નહીં એટલે.
એટલે કોઈ ટૂંપો નહીં ખાવાનો, લટરવાનું છે.
એટલે હું પણ નહીં.
તમે કોઈ લટરવાનું.
બહુ બોલતા નહીં ને.
આપણે ચેલેન્જ કેવી કરીએ ખબર હે? અને બીજી ચેલેન્જ એવી, આપણે યાકીન અને બધા ભિસકાનું, જે હારી જાય, જે એને વધારે વાગે ને એ હારી જાય.
એવું પિસકાવાનું નહીં મારતું છે.
એટલે બહુ નહીં ખાઈ ખા.
ના, એકવાનું આપણે કોણ સારું એક.
હા, એક વાર તો હું તમે પોરે નતા ગોઠો, ખબર ને?
એકવાનું તો બહુ હરાયા હતા તમને.
હા, ચડવાનું તો હું હરાયા તમે.
બધી ફેર તો તમે એ તો ચડવા મરાયા હતા
ભાઈ ક્યાં જતા તમે? જેવા માર્યા હતા
તો એ નતા માર્યા, તોળાયા હતા તમે.
શું બાસકા જેવા આવલા પાહો. તમે તો બાપ ગોતરમાં શીખવાડે જ નહીં હોય કોઈને.
ના,
લેડો, આ બે શેડા પકડો, આ બે શેડા પકડો.
બાપ ગોતર હમું પોકશો નહીં ના એડા મુજેડ્યો.
બોલે કે લાડકા જાય છે. આપણે ચેલેન્જ ચાલુ કરીએ. તે પેલા પેલો ઉપર તમે પાછો બાદ આ ચડી દો. 1 2 3 સ્ટાર્ટ.
આમ તો પડ્યો. આ તો હવે મારે ચડી ગયો, મારા હવે કોક કરવું પડશે. અય, અન્યાય કરી તમે, અન્યાય કરી. ઓય પાડું, અન્યાય કરી તમે.
તેની અન્યા
હાથેથી ચડવાનું હતું, તમે પગેથી ચડ્યા.
એવું ના હોય. તમે ચેલેન્જ ચેલેન્જ થતા હું જીતી ગયો.
ના, હું ખાલી આવું માથેથી જ લટરી રહ્યો હતો.
ના, હું જીતી ગયો.
ના,
ના, અરે ના, હું જીતી ગયો.
હવે બીજું ચેલેન્જ હાલો, હું શીખડાવું આવડી તે એમ કરીને.
શિયો માં તો આગળ લાલ કૂબ થઈ ગયા.
તો શું કાંઈ અમને ખબર, અમે આ જો
એવું
હોય આમ કઈ આમ કઈ ને આમ પાટું તોડવાનું ખાલી સુપરમેનની ગોળ.
લાવજે લાવજે, હું આખું લાવજે. સુપરમેન, હું સુપરમેન બનું, તમારું કોઈ નહીં આવે.
વો
તો ઘેર તો અમે ત્યાં કોળે સોઈને જા ઘેર લઈ જાજો તમારે પૂંછડા જેવું રોટવું, પૂંછડા જેવું રોટવું.
આ બુઓ દાવો ના રવા દો નો
હું ત્યાં કોળો છોડી નાખો. એ આવું ના
શીલો મેલ્યો અમે
મને મારે જ મારવાનો છે, બીજું કોઈ નહીં.
ઓડા મેલ્યો અરે લોહી દવા.
આવી જા, આવી જા, હેડ તાકાત તો કોઈ
શું એટલે તારી બીક લાગે? આઈ જા હેડ. તારી બીક લાગે એટલે આઈ જા હેડ.
ઓટિયા મોટિયા થયું. હારું, ઓટિયા મોટિયા થયું ને પેલો લડવા જ ગયા છે. હાલ જ લડવા જ આવશે. ના ના,
ઓય બીએ ગયો.
તું ઊભો મને દોરડું છોડવા દે, તાકાત જ આવી જાજે તે.
આર્યું એક પડશે ને તો પાણી નહીં માગે બીજી દર.
તને પડ્યું તો શું?
આ રીતે ઓરિજિનલ.
તને કને તોડી તું?
હું તો એક દાડાને ચોળી દઉં, પાણી નતો માગતો.
પણ હું તો માર્યો.
શું પાણી માગે એવો રહી તારે માગી ગયો.
શું હતું? આઈ જાડો, આઈ જાજે, હાલો આઈ જા, આ લઈ જતા પૂંછડા જેવું દોયડું. મારથી તો બતા બી હોય આખું ગામના હું મારું.
有人。
મારી નોધારાની આધાર, મારી મેલડી આવો.